નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા રેલવે સ્ટેશન પર વધુ એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલે મોટો સપાટો બોલાવ્યો છે, જે અંતર્ગત સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ટ્રેનમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર-6 પર આવેલી ટ્રેનમાંથી વિદેશી શરાબનો જથ્થો ઉતારી તેને સગેવગે કરવામાં આવે તે પહેલા જ એસએમસીની ટીમ ત્રાટકી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પ્લેટફોર્મ પર આવેલ રેલવે એલસીબી પોલીસ ચોકી પાસેથી જ વિદેશી શરાબનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. એસએમસી ટીમે અંદાજે 58 પેટી વિદેશી શરાબ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. એસએમસી પોલીસે શરાબ અને એક ઇકો કાર સહિતનો મુદ્દામાલ કબજે કરી સમગ્ર મામલો રેલવે પોલીસને હવાલે કર્યો છે. ઉલ્લેખનીય છે કે થોડા મહિના પહેલા જ વડોદરા રેલવે સ્ટેશન પરથી હેરોઇન પણ ઝડપી પાડ્યું હતું. એસએમસી પોલીસની આ સફળ કામગીરી વચ્ચે રેલવે પોલીસની કામગીરી સામે અનેક વેધક સવાલો ઊભા થયા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.